अब थी ने निष्पक्षता की निरपेक्ष रीते वास्तविकता नो हिस्सो रूपी सचोट महित ला सत्य अभय टाइम्स मीटर हटाओ हमारी हटाओ मीटर हटाओ मीटर हटाओ સુરત મહાનગરપાલિકાના તંત્રએ નવો નિર્ણય લીધો છે જેમાં વોટર મીટરના મિલોને બદલે પાણી ચાર્જ પ્રોપર્ટી ટેક્સમાં ગણી લેવામાં આવશે જેથી સુરત મનપા સીધી રીતે નહીં પરંતુ આડકતરી રીતે પાણી વેરા વસૂલ કરશે તેમ લાગ્યું છે સુરત શહેરના મોટાવાડા ચામરોલી કોસાળ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરને લઈને પાલિકાએ નિર્ણય કરવામાં આવ્યો છે આ વોટર ટેક્સ તો પ્રોપર્ટી ટેક્સમાં જ આવી જશે એવું હાલ જાણવા મળ્યું છે સુરત શહેરમાં કુલ ચોવીસ લાખથી વધુ ઘરો છે છતાં પણ આ યોજનામાં માત્ર પંચોતેર આટલા ઓછા મીટર લાગતા વિવાદ ઉભો થવા પામ્યો હતો જેમાં મોટા વરાછા કોસાડ અમરોલી છાપરા ભાટા વરિયા પર્વત પુણા સહિત બેતાલીસ હજાર ઘરોમાં મીટર બિલ વસૂલવામાં આવ્યા હતા જેથી સ્થાનિકો બિલ ભરતા ન હતા અને સતત વિરોધ કરતા હતા આ મામલે હવે અલગથી જ પાણી ચાર્જ વસૂલવાનો નિર્ણય પાલિકાએ બદલવો પડ્યો છે અને પ્રોપર્ટી ટેક્સમાં આ વોટર ચાર્જ ઘણી લેવામાં આવશે તેમ જાણવા મળ્યું છે અહીંયા જણાવવાનું છે કે અગિયાર વર્ષ પહેલા યોજના શરૂ કરવામાં આવી હતી રહેણા તેમજ ધાર્મિક જોડાણો મળી કુલ સાહીઠ હજાર મીટર ધારકોને પાણી વેરા બિલમાંથી મુક્તિ છે આ વેરો હવે પહેલી ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થશે સુરત શહેરમાં વોટર મીટર તો લગાવવામાં આવશે પણ તેનું બિલ આપવામાં નહીં આવે માત્ર પાણીના વપરાશના ડેટા એકત્ર કરાશે તેમ જણાવવામાં આવ્યું છે મારું નામ છે રાસડિયા પ્રફુલ સુરત મહાનગરપાલિકાએ જે નિર્ણય લીધો છે એ નિર્ણયથી અમારા જે આગળના જે બિલ છે એમને શું ફાયદો મળશે જે આગળના બિલ લાખ લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા આ બધા બિલ આવ્યા એનાથી અમને શું ફાયદો મળશે

પચાસ હજાર આવે ક્યારેક સિત્તેર હજાર આવે ક્યારેક એસી હજાર આવે અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો બોતેર હજાર રૂપિયાનું બિલ છે અમારું હવે અત્યારે તો તાનાશાહી એવી છે જો બિલ ન ભરીએ તો નોટિસો આપે એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે ભાઈઓ કામ કરે ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે

ટિફિન લઈને સવારે હીરા ઘસવા જવા છે ઘરે બેનો પણ ટીકી ટાંકી રેણિયા કટિંગ કરી ધાગા કટિંગ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને અમારા વિસ્તાર આ બાળકો કોઈ પણ સરકારી શાળા પણ નથી કે અમારા બાળકો ત્યાં ભણે અમે એને સ્કૂલની ફી ભરાવા માટે અમારી બેનો કામ કરે છે માતાઓ કામ કરે છે અને એની સ્કૂલની ફી માનમાન ભરી શકતા હોય મેન્ટેનન્સ ભરવાના બસો ત્રણસો રૂપિયા મેન્ટેનન્સ આવતું હોય એમાં પણ અમને તકલીફ પડતી હોય ત્યારે આવા મોસ મોટા બિલ આવે અમારે કઈ રીતના ભરવું આ અમારી રાધેશ્યામ રેસિડેન્સી છે કોઈ હાઈ લેવલ એરિયામાં નથી એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ એસએમસી વાળા જે લાખ લાખ દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાંના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે મારું નામ મીનાબેન ચૌહાણ મીનાબેન અત્યારે જોવો તો સુરત મહાનગરપાલિકા નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સ માં હવે પાણી ના બિલો છે હું સુરત મહાનગરપાલિકાને એટલું જ કહેવા માગું છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં અમારા આગળનું જે પચાસ હજાર લાખ દોઢ લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ ગુજરાતમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ એસએમસી આપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી મંદીનો માહોલ છે તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે પણ એવી કોઈ સરકારી શાળાય નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે તો બેનો રાત દિવસ મહેનત કરે છે ભાઈઓને મંદી હોવાને લીધે મહેનત કરવી પડે છે પોતાના બાળકોને કોઈ ઘરે સાચવા વાળા ન હોય તો આ કેટલી મજબૂરી કેવાય બેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે તો હું એટલી જ સરકાર ને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે